તો હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ, બરાબર? બપોરના લગભગ અત્યારે 2-2:30 જેવું થઈ ગયું છે. એટલે આપણે અત્યારે વાડીએ આવ્યા છીએ અત્યારે ધોરિયા કરવા. કોઈ દી વાડીએ આપણે ધોરિયા નથી કર્યા, પણ આજ આપણે વાડીએ ધોરિયા કરવા આવ્યા છીએ, બરાબર? તમને આપણે દેખાડી દે. અને જો મિત્રો, આ બાજુ રહ્યા ને આવડા આ ભાઈ ઝટકોરિયો ની આ નવી ટાઈપમાં જ કંઈક નીકળો. પેલા શું કરતા હતા? પેલા તો આપણે હે ને ખુલ્લા તાર રાખતા હતા, બરોબર? ખુલ્લા તાર બાંધતા હતા, એટલે એમાં માણાને તકલીફ થાય, એટલે આપણે આ પ્લાસ્ટિક વાળી સિસ્ટમ કરી વારી. આમ તમે જો, ઓલી બાજુ લાગે છે. ટોટલ 3 તાર બાંધ્યા. એક અહીંયા છે, અહીંયા નીચે ઠેઠ સામે લગી. અને મિત્રો, આ બાજુ આપણે અહીંયા જો ઘઉં વાવી દીધા, ઓલી બાજુ જીરું વાવી દીધું, આ બાજુ જાહેર વાવી દીધી આપણે. અને હવે આપણે બાપા આવે એ પેલા આપણે કામ ચાલુ કરી દેવાય, નકર પછી ગાયનું સાંભળવી પડે, સમજ્યા?
मरना है क्या भोसड़ी के? मरना तेरे को डर नहीं लगता?
તો મિત્રો, તમારે ત્યાં કેવી રીતે ધોરિયા કરે, આમ ટ્રેક્ટરથી કે પછી હાથેથી? અમારે ભાઈ અહીંયા બધે હાથેથી જ ધોરિયા કરે હો. પાવડા બધું જો લઈ લેવાનું. આ કોદારી આવી રીતે ખોદી ખોદીને લાગે તો અહીંયા લગી થઈ ધોરિયો બનાવવાનો. આવી રીતે એક નહીં પણ આગળ બે ધોરિયા છે, એક સાઈડ ઓલી બાજુ છે અને બીજો ઓલી બાજુ છે.